શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે જો નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને બાળકો માટે નાસ્તો પણ બનાવી દીધો. ફટાફટ બાળકોને આપણે નાસ્તો દઈ દઈએ, ત્યારબાદ હમણાં વેન આવી જશે, કેમ કે પંદરમી ઓગસ્ટે એટલા માટે બાળકોને તૈયાર થઈને જવાનું છે. શ્રુતિએ એમાં પાર્ટિસિપેટ કર્યું છે, તેને ડાન્સ કરવાનો છે અને જમણને તો નથી કર્યો, એટલે એને યુનિફોર્મ પહેરીને જવાનું છે. તો હાલો આપણે એને તૈયાર કરી દઈ અને નાસ્તો દઈ દઈ ફટાફટ. હાલો ગાઈસ, તો જો શ્રુતિને જવાનું છે નિશાળે. આજ પંદરમી ઓગસ્ટ છે એટલે શ્રુતિ જો વ્હાઈટ કપડાં પહેર્યા છે અને આ વ્હાઈટ બોરિયા ને બધું રાખ્યું છે અને આવા કંઈક કપડાં પહેર્યા શ્રુતિ આજે તૈયાર થાય છે, ડાન્સ કરવાનો છે. અને આપણે હરીશભાઈ આજ આવી ગયા તૈયાર થઈ, એ વ્હાઈટ પહેર્યું છે. અને અહીંયા કોણ છે? જાનો. તમે કેમ બ્લેક પહેર્યા? તમારે જ જવાનું? બ્લેક નહીં, બીલું કા?
મારે કામે જવાનું, તમે બધા જાઓ તો.
છે. અહીંયા આપણા જમનભાઈ છે, એ ચાંદલો કરે છે. કા જમન? એને ડાન્સ નથી કરવાનો એટલે એને યુનિફોર્મ પહેરવાનો. આમ પર તો બાબુ. હાલો છોકરા જો તૈયાર થઈ ગયા, હમણાં વેન આવી જશે. શ્રુતિ હજી તૈયાર થાય છે. તો હાલો ગાઈસ, છોકરો જો બંને સ્કૂલે વયા ગયા છે અને આપણે ઘરનું કામકાજ પણ કરી લીધું છે. આજે લોકોને બેગ લઈને નહોતું જવાનું એટલે એમને બેગ એ મૂકતા ગયા છે બેયના. અને આપણે થોડુંક સાડીનું ને એનું કામ છે, સિલાઈનું, સંચાનું, તો આપણે કરી નાખી. તો તમને બતાવું હમણાં કે શું શું કામ કરવાનું છે. આપણે પંખો ચાલુ હમણાં પોતા કર્યા હતા ને એટલા માટે બંધ કરી દઈએ પેલા પંખો આપણે, એટલે તમને સરખું સમજાય સંભળાય. તો જો આ બધા આપણે કરવાના છે કપડાં. આમાં આપણે ફોલ મૂકવાની છે. આ નાનો બેબી હોય ને એના માટેનું છે. એમાં ચેન હોય ખરાબ થઈ ગયું છે, નાના બેબીનું કોઈનું એનું ચેન ખરાબ થઈ ગયું છે, તો એમાં આપણે ચેન હરખા કરવાના છે. અને ત્યારબાદ આપણે આમાં આપણે ફોલ મૂકવાની છે. આમાં પણ આપણે ફોલ મૂકવાનું કામ કરવાનું છે. આમાં પણ આપણે ફોલ જ મૂકવાનું છે. અને ત્યારબાદ આ ફિટિંગ ને એવું કરવાનું છે આપણે. અને એક આ ડ્રેસ આપણે તમને બતાવવાનો છે. જો આપણે સીવો છે, તો હજી આનું કામ જરીક બાકી છે. આવી આપણે ડિઝાઇન કરી છે આમાં, આવી રીતે આમાં આવે ને એમ કંઈક એવી આપણે ડિઝાઇન કરી છે મોતી ટાંકીને, જે આમાં આપણે દોરી ટાંકવાની હોય તે બાકી છે. દોરી બની તો ગઈ છે પણ હજી આપણે આમાં લગાવવાનું બાકી છે. અને હજી એક આપણો ડ્રેસ છે જે આપણે સીવવાનો છે. એ ગયો.
તો આજે ડ્રેસ આપણે સીવવાનો છે. કાપડ આવી ગયું છે આનું. આ બધા આપણે સરખા કરવાના છે વ્યવસ્થિત. તો હાલો આપણે ફટાફટ આપણું કામ મંડી કરવા. પહેલાં હાંચામાં આપણે કામ પતાવશી, ફોલ છેડાનું એનું ફોલ ને બધું કરવાનું છે. ત્યારબાદ આપણે આ હંચાનું કામ ઉપાડશું. તો હાલો ફટાફટ મંડી કામ કરવા. તો જો કંઈક આવો આપણે બનાવીને તૈયાર કર્યો છે ડ્રેસ, અને એની બાયુની ડિઝાઇન છે. સલવાર પણ તૈયાર થઈ ગઈ છે ને એક દોરી આપણે ટાંકવાની છે, એ પછી ટાંકી દઈશું આપણે. શ્રુતિ જો નિશાળેથી આવી ગઈ છે ડાન્સ કરીને, અને જો ગાલ માથે હું ઝંડાનું ચિત્ર દોર્યું છે. અને હવે કપડાં બદલાઈ નાખશે ફટાફટ. જમનભાઈ આવી ગયા, એ ગયા એનો યુનિફોર્મ ચેન્જ કરવા. આ હું ને શું કર્યું, પિન ભરાઈ. તો જો આવા રીતના આમ કંઈક તૈયાર થઈને ગઈ હતી આપણે શ્રુતિ. આમ ફરતો પાછળ ફરતો, જો માથામાં એને બોડિયું નાખ્યું એ એ ઈચ્છે આમ ફરી જાય પાછી. હાથમાં જો બધે.
किधर कब आओगे मुझे जाओगे सोना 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 है, संदेश आते हैं हमें ते पाते हैं, चुचू जिसकी आती है मुझे जाती है, किधर कब आओगे, किधर कब आओगे, सोना लिखो कब आओगे।
તો જો આજ પંદરમી ઓગસ્ટ હે, એટલે સ્કૂલમાં બધા છોકરાઓ ડાન્સ કર્યો હતો, એટલે હરીશે ડાન્સ કર્યો હતો. ચિઠ્ઠી શું આવે સંદેશે આતે હે, ઈ એનામાં ડાન્સ કર્યો હતો, પણ અમારે હરીશને આવડ્યું ને એવું ગીત ગાયું કાં હરી.
સંદેશે આતે.
અને જો શ્રુતિ હવે એમ બેસી ગઈ છે મને પડા વડાવા, અને આજે આપણે હુકેલા પડા વાળવાના છે. તમારા ઘરે રોકાવા આવ્યો હોય એમ કે હું આજ માસી તમારા ઘરે રોકાવાનો હો, એટલે રોકાવા આવ્યો હોય કા. પણ ઠેલો ક્યાં કપડાનો? રોકાવા આવી તો કપડાનો ઠેલો જોઈએ કે?
ये तो लेता हूँ।
હાલો તો એ હવે કપડાનો ઠેલો લઈ આવશે. તો હરીશ રોકાણો હે એટલે કોથરી લઈ આવ્યા ખાવાનાની. સુરતી ખાઈ હે કુરકુરિયા, હરીશ ખાઈ હે પાપડ, અને જમણને કુરકુરિયા ખાવાના હે તો એ લઈ આવ્યા હે. કેદું ને આજે લીધી કા, હમણાં લેતા નતા છોકરા કોથળીઓ, આજે લીધી કેદુની. હાલો ગાઈસ, તો અમે બેસી ગયા છે અટાણે બપોરા કરના વારું કરવા કા. વારુમાં ફુલવડી બનાવી છે.
રોંધું નહીં.
હા ઈ. અને જમણ જો ફુલવડીને દહીં ખાઈ છે, હરીશે ફુલવડીને દહીં ખાઈ છે, શ્રુતિ ફુલવડીને દહીં ખાઈ છે, અને જાનુ બેઠા છે ને તબિયત મેળે નથી એટલે એ ફુલવડીને ચા ખાઈ છે. અને આ સાઈડ આપણે બેઠા હોય તો આપણે ફુલવડીને ચા ખાવાનું છે. તો હાલો બધા વારું ને રોંઢીને જે સમજો ઈ કરી લે. હાલો.